ચોમાસાની આગાહીની જો વાત કરવામાં આવે તો જૂનમાં મેઘરાજાની રાજ્યમાં દસ્તક થશે, આગાહી કરવામાં આવી છે. 7મીથી 14મી જૂન વચ્ચે મેઘરાજાની પધરામણી થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંદમાન નિકોબારની અંદર મેઘરાજા દસ્તક દઈ ચૂક્યા છે, તેવામાં અંબાલાલ પટેલે આગાહી કરી કે 25થી 28મી મે સુધીમાં દક્ષિણ ભારતમાં ચોમાસું પ્રવેશશે. તો આ પહેલા પણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે. અંબાલાલ પટેલ અનુસાર 26મી મેથી 4થી જૂન વચ્ચે ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ થશે. અંબાલાલ પટેલે આગાહી કરી કે જૂન મહિનામાં અરબ સાગરની અંદર ચક્રવાત સર્જાઈ શકે છે, તો 26મી મે બાદ ગુજરાતમાં ગરમી ઘટી શકે છે.
પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ છે એટલે ચક્રવાતની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરમાં તારીખ 26મી મે સુધીમાં ચક્રવાત સર્જવાની શક્યતા રહેશે. પવનની ગતિ 100થી 120 કિલોમીટરની ઝડપે રહેવાની શક્યતા રહેશે અને વેલમાર્ક લો પ્રેશર પશ્ચિમ બંગાળ સુધીમાં તારીખ 26-27માં આવવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે બંને પવનો અથડાવવાથી ગાજવીજ સાથે ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે રોહિણી નક્ષત્રનો વરસાદ તારીખ 26મી મેથી લગભગ 4-5 જૂન વચ્ચે થવાની શક્યતા છે. ત્યારબાદ 7થી 14માં મૃગશીર્ષ નક્ષત્રમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે. પણ તે પૂર્વે મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે, કદાચ વાવાઝોડું થઈ શકે. પરંતુ તારીખ 8મી જૂનથી દરિયામાં પવનો બદલાશે અને પવનની ગતિ તેજ રહેશે. આ વખતે ચોમાસું સારું જવાની શક્યતા રહેશે. તારીખ 14થી 28માં રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે. જુલાઈ ઓગસ્ટમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દેશના કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ રહેશે. રાજ્યના ભાગમાં પણ વરસાદની શક્યતા રહેશે. તાપી નદીના જળસ્તરમાં વધારો થશે. ઉપરાંત નર્મદા નદી જે છે એના જળસ્તરમાં વધારો થશે. સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થશે. સાબરમતી નદી બે કાંઠે રહેવાની શક્યતા રહેશે. એટલે જુલાઈ ઓગસ્ટમાં ભારે વરસાદ થવાની શક્યતા રાજ્યના કેટલાક ભાગમાં રહેશે અને ચોમાસું લગભગ 98%થી 106% જેવું રહેવાની શક્યતા રહે.